ભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના નાવદ્રા દરિયા કિનારેથી દ્વારકા પોલીસને ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. 40 કિલોથી વધુ ડ્રગ્સ ઝડપાયું છે. બે ઈસમને પોલીસે દબોચી લીધા છે. મળતી વિગત અનુસાર એક બાજુ દ્વારકા પોલીસ ડ્રગ્સ દિવસની ઉજવણી કરી રહી હતી, તો બીજી બાજુ 21 કરોડથી વધુનું ડ્રગ્સ દ્વારકા પોલીસને મળ્યું છે. આમ દરિયા કિનારેથી ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે.
ગઈ તારીખ 25/6/2024ના રોજ ભાટિયા આઉટપોસ્ટ કલ્યાણપુર પોલીસ સ્ટેશનના નાવદરા ગામે એસઓજી ટીમ તથા સ્થાનિક પોલીસ ટીમ દ્વારા ડ્રગ્સ અંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયેલો હતો. જે કાર્યક્રમ દરમિયાન એસઓજી ટીમ તથા સ્થાનિક પોલીસને એક અંગત રાહે બાતમી મળતા કે એક ફલાણા વ્યક્તિ પાસે ડ્રગ્સ એના ઘરે એમને સાચવીને રાખેલું છે. બાતમી મળતા તુરંત જ સ્થાનિક પોલીસ અને એસઓજી ટીમ દ્વારા એનું લગત કાર્યવાહી કર્યા બાદ પીઆઈ શ્રી આરબી સોલંકી તથા કેપી ઝાલા પીએસઆઈ શ્રી નાઓ દ્વારા સદર ઈસમના ઘરે રેડ કરતા ત્યાં અમને ડ્રગ્સનો જથ્થો મળેલ છે, જે ડ્રગ્સ 40 પેકેટ ચરસ હોવાનું માલુમ પડેલ છે, જેનો કુલ વજન 42 કિલો હતો અને જેનું કિંમત 21 કરોડ ને 6,75,000 જેવી માની શકાય છે. આરોપીનું નામ છે દેવશીભાઈ રાજાભાઈ વાઘેલા. આરોપી માછીમારીનો ધંધો કરે છે અને આ ગુનામાં તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટનો ગુનો દાખલ કરેલો છે અને સદર આરોપીને અમે અટક કરેલ છે. તપાસ દરમિયાન એક અન્ય આરોપી કાનાભાઈને પણ અમે એરેસ્ટ કરેલ છે, જે આમના બનેવી થાય છે અને હાલ ફર્ધર તપાસ અમારી ચાલુ છે.